પાર્ટી શરૂ થઈ ગઈ છે. આમ તો અમારું લાઈવ ચાલુ છે ઇન્સ્ટામાં.
હવે કદનું નરની વાહેરું બહુ છે, પાટા મારે. હાલો રાઉન્ડમાં.
રામ રામ.
રામ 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 પૃથ્વીરાજસિંહ, જય માતાજી, રામ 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 રામ.
બન્ના રાઇડર ક્લબમાંથી મયુરભાઈ રામ રામ. કેમ છે? બસ ધડબડાટી શરૂ થઈ ગઈ છે. આમ તો અમારું લાઈવ ચાલુ છે ઇન્સ્ટામાં, કારણ કે વીરભદ્રભાઈને ખૂબ જ ફાવટ છે ઇન્સ્ટામાં શૂટિંગ કરવું. એ તો આપણે એકસાથે વ્લોગનું કામ અને ઇન્સ્ટા લાઈવ બંને સાથે ચાલુ છે. અને આજે તમને જે મજા આવવાની છે, આવી મજા તમે ક્યારેય લીધેલી નહીં હોય.
આ રોજી છે આપણે, આ કેળો વસેરો છે અમારા જયદીપભાઈ છે, આ અમારા સંજયભાઈ છે માણેક. કેટલી
હા, આપણે એક પછી એક પૂછીએ. હા, બોલો.
સંજયભાઈ અમારે આ માણેક ઘોડી જે પ્રખ્યાત છે એ 5 વખત એન્ડ્યુરન્સમાં નંબર લઈને આવી છે. સંજયભાઈ, આ ક્યાં ક્યાં આપણે?
આવો બીસુભાઈ.
આ અમારે સંજયભાઈ છે ઝીણકાભાઈ, એની આ માણેક ઘોડી છે, 5 વખત એન્ડ્યુરન્સમાં નંબર આનો આવ્યો છે.
હા,
આ એનો વસેરો છે. હમણાં
માણેક વિશે સંજયભાઈ આપણને થોડીક માહિતી આપશે કે માણેક કેટલી વાર ઇનામ લીધેલ છે અને કેટલી ઉંમર છે.
માણેકની ઉંમર અત્યારે 11 વર્ષની છે અને એનો જન્મ 2014માં છે અને એન્ડ્યોરન્સ માટે મેં એને તૈયાર કરેલી.
એન્ડ્યુરન્સમાં ક્યાં ગામ લઈ ગયા હતા?
એન્ડ્યોરન્સમાં પહેલી વખત અમે 2019માં પાલનપુર લઈ ગયા હતા ડિસેમ્બર મહિના.
ઓકે
ત્યાં 40 કિલોમીટરની એન્ડ્યોરન્સમાં સૌપ્રથમ આવી.
ઓકે.
એના પછી 2020માં 26 જાન્યુઆરીનો કાર્યક્રમ હતો રાજકોટ, ગરો લેવાની રમતમાં પ્રથમ આવી. પછી પાછી 2020માં 60 કિલોમીટરની એન્ડ્યોરન્સ હતી, એમાંય પ્રથમ આવી પાલનપુર.
ટૂંકમાં ગમે ત્યાં ઘોડી ગઈ છે પૃથ્વીરાજસિંહ,
એના પછી પાછી
હા,
ફર્સ્ટ નંબર જ આવે, ગમે ત્યાં ફર્સ્ટ નંબર જ ઘોડી.
2021માં ફેબ્રુઆરીમાં 80 કિલોમીટરની હતી, એમાંય ફર્સ્ટ આવી, અમદાવાદ ખાતે થઈ.
ઓહો ઓહો.
અને એના પછી 2022માં માર્ચ મે મહિનામાં ગરમીમાં 40 કિલોમીટર, એમાંય ફર્સ્ટ આવી.
ઘોડી માલિકની વફાદારી એવી છે, સંજયભાઈને મૂકીને દૂર ક્યાંય ન જાય, એટલે સંજયભાઈનો ઈશારો સમજે ઘોડી.
અને આ બ્રીડમાં આપણે કાઠિયાવાડી કે કેવી ગણાય એ પણ કહેજો આપણા.
કાઠિયાવાડી,
કાઠિયાવાડી કહી શકાય.
ઓકે, એટલે આ એનું સાસરું જે કહે છે પોળું
હા
હા હા, ટૂંકા હા, પગના ગાળા એના ટૂંકા છે પેસ્ટન, આ ગાળા રહ્યા એ ટૂંકા, પછી સ્વભાવ.
અને એ રીતે એમ. બીજું કઈ ખાસિયત આમાં? ઓકે, હા, પગના ગાળા ટૂંકા હોય કાઠિયાવાડી હોય એને.
હા હા,
દૂર થઈ જાય.
પછી એનો વસેરો વિશે માહિતી આપો સંજયભાઈ.
અને આ ઘોડીને મેં સુરંગ
અને કલરમાં કયો કયો છો તમે?
લેતો.
સુરંગ.
Chestnut
okay okay. અને હોજી છે, આજ મને અડવા દે છે.
એકદમ હોજી.
અને એનો વછેરો છે.
આ એનો વછેરો છે,
હા, એનો વસેરો વિશે માહિતી છે.
હા
સરકારી ઘોડો પ્રવીણ ઇનાજ ખાતે અત્યારે છે, એનો વછેરો છે.
હા.
તો આ ઘોડીનો મેં એન્ડ્યોરન્સ ને બધી ગેમ કમ્પ્લીટ કરી એના પછી થાણ લીધું છે આ ઘોડી.
અને પંચકલ્યાણ છે.
આ પૂરેપૂરો પંચકલ્યાણ આમ જોઈ.
અને આની ઉંમર કેટલી થઈ હશે?
એની ઉંમર 8 મહિના.
8 મહિના છે. આમ જુઓ, જબરજસ્ત 8 મહિનાનો વછેરો. અને આમ જુઓ, એક નંબર
જયદીપભાઈ, તારી ઘોડી તો પકડી રાખ.
પંચકલ્યાણ. સેજ આમ આગળ રહીને લેજો એમ, કારણ કે માઇક ચાલુ જ છે, એટલે હું પછી કહું એટલે આમ વૈયા જાઓ.
આમથી લ્યો પૃથ્વીરાજભાઈ.
પટ્ટા મારશે,
એટલે આ તમારે
મસ્તી કરે છે ને?
એને પટાર નહીં કરતો. આમાં વીરભદ્ર પાસે લ્યો. આ અમારે રોજી ઘોડી છે ભાઈ પૃથ્વીરાજસિંહ જયદીપભાઈની.
હા,
આ અમારે વ્હાઈટ છે સંજયભાઈની.
ઓકે.
આની વિશે માહિતી ભાઈ વિશાલભાઈ છે.
આની માહિતી આપો. શું આ ભાઈનું નામ છે?
આ આપણે વરજાંગ સંજીવભાઈ પાસે પેલા હતો ઓલરેડી, આપણે ચંદ્રનો વસેરો વરજાંગ એની વછેરી છે.
હા જી, હા.
અને આખું કેવી કહેવાય આની?
આનું કે આખું પિંગળિયું કહેવાય, જે આખું પૂર્યું જય
પિંગળિયું કે.
જય મંગલ છે.
મંગળ કહેવાય ને.
જય મંગલ.
હા, ચપકીવાળી રોજી.
ચપટીવાળી રોજી. આ કાઠિયાવાડી વરજાંગની વછેરી છે.
અને રેવળ બહુ રેવળ શાળા હારી હાલે છે.
ઘરના
અને આની ઉંમર કેટલી છે?
આની ઉંમર જયદીપભાઈ કેટલી?
3.5.
3.5 વર્ષ ઉંમર છે.
3.5.
ચડાવ ક્યારે કરી હશે?
સડાવ 2.5 વર્ષે, 2.5 વર્ષે સડાવ કરી દીધેલી હતી.
એમ તો હાઈટમાં આવે ખાસ.
અને 58 હાઈટ છે, કાઠિયાવાડી કટ છે. હા, અને ટૂંકું સાસરું, ટૂંકું મોકલી એ ટાઈપના કાન, કટ કન્ડિશન કન.
હા, આમ કે છે ને વેત.
હા, કઠણ બહુ હોય ટૂંકમાં ઘોડું. તમે ગમે એટલું આખો આ ઘોડું હાંકવામાં ન સમજે.
હા, એન્ડ્યુરન્સ રાઈડ રાજકોટ હતી હાલા સ્ટેટ ફાર્મમાં, ત્યાં અમે ગયા હતા.
હા,
અમે એ જ જોયું કે 20 કિલોમીટર ને 40 કિલોમીટર.
અને ઓમ ઘોડી હાંકવામાં બહુ ઉતર છે અને બહુ શાંત ઘોડી છે.
હા હા. આનું નામ શું છે?
આનું નામ વૈષ્ણવી.
વૈષ્ણવી. ઓકે.
હવે આ જે રહી એ અને ભાઈ રાજભાઈ નુકરી.
નોકરી.
આ સંજયભાઈની ઘોડી છે
નોકરી છે.
હા,
અને ઘોડેસવાર, આ ઘોડેસવારી આ ભાઈ કરે છે અમારા રાજ.
શું નામ તમારું?
રાજ ગપાણી.
ઓકે. અને સવારી તમે કરો છો એમ ને? નોકરી છે. આપણી પાસે પણ કેસર છે, એ નોકરી છે, જયમંગલ છે, શ્યામ કર્ણ છે.
જે આ ઘોડી રહી ને એ સંજયભાઈ, ભાઈ રાજભાઈ વાત કરું હતું,
હા,
આ સંજયભાઈના મેરેજમાં એના મિત્રએ અમદાવાદથી ગિફ્ટ આપેલી ઘોડી છે.
બરાબર.
આની ઉંમર 2.75 વર્ષ છે
3 મહિનાનું બચ્ચું હતું ત્યારે આપેલ.
હમ હમ હા, ઓકે.
આની ઉંમર.
અને આની હાઈટ કેટલી હશે અત્યારે?
હાઈટ આની
58 હશે?
58 58 આઈ રહી.
ના ના. અને આની ક્યારે ચડાવ કરી?
2.75.
Okay okay. આમ તો નુકરા હોય શાંત હોય છે.
છે પૃથ્વીરાજસિંહ, એની વિશે તમે સંજયભાઈ પાસેથી થોડીક માહિતી.
હા, શું નામ છે આનું અને ઉંમર કેટલી હશે?
શમશેર 18 મહિનાનો થયો આ વછેરો.
ઓકે, અને કાઠિયાવાડી કટ, કારણ કે સાસરું પોળું દેખાય છે.
હા, કાઠિયાવાડી શુદ્ધ, હા શુદ્ધ કાઠિયાવાડી.
અને આના મા બાપ વિશે કાંઈ માહિતી હોય તો?
આની માં સબરી નામની ઘોડી છે, જે અત્યારે હાલ રાજકોટ ઊભી છે મારા એક મિત્ર પાસે, કૃષ્ણરાજસિંહ પાસે. અને એ મૂળ લઈ આવ્યા હતા આપણે આબુ રોડ સ્વામિનારાયણ અશ્વ વિકાસ સ્ટડ ફાર્મ ત્યાંથી, અને બહુ સારી ઓલાદના છે ત્યાં અશ્વ.
ઓકે ઓકે, હા,
અને સરકારી ઘોડો ચંદ્ર એના ઉપર આપણે કવરિંગ.
દેવમણી છે,
હા,
દેવમણી છે, દેવમણી છે અને એકદમ ટૂંકું મોકલી જે કહેવાય ને કાઠિયાવાડી કટમાં ટૂંકી મોકલી છે.
દેવમણી પણ છે. હા હા હા, બીજી કઈ વિશેષતા આની હોય તો?
અને આ પેટ પૂંછ કાળા છે, ગુડા કાળા છે, ચારે દાગ કાળા છે અને ડોર્સલ સ્ટ્રીપ છે એના શરીર ઉપર, આ જે કાળી પટ્ટી છે.
હા હા
હા, બતાવો તો સ્ટ્રીપ બતાવો એમ.
કાળી સ્ટ્રીપ છે.
હા,
નાની નાની જેમ બને એમ નાની કરો તો ચાલશે તમ તારે. ક્યાડો ક્યાડો.
શરૂ જ છે ઘોડાની ધડબડાટી. ઓલું આપણે ઘણીવાર બોલીએ છીએ આપણા વ્લોગમાં કે કાઠીએ કીધો કાઠિયાવાડી, એમને તો ન કહેવાનું હોય ને. જોતા જ રહેજો, કારણ કે દિવસે દિવસે કાંઈક ને કાંઈક આપણે નવીન નવીન બતાડવું. આપણે બન્ના રાઇડર ક્લબમાં તમને ખ્યાલ છે કે આપણો સ્વભાવ છે કે કાંઈક ને કાંઈક અલગ અલગ બતાવવું. આ એક ધડબડાટી છે અને એ ધડબડાટી બીસુભાઈ ખાદા દરબાર
રામ રામ.
મવડી મવડા, બહુ મોટું નામ છે અને જેવડું નામ છે ને એવું જ એનું કામ છે.
આ મારા મિત્ર મયુરભાઈ.
એ ધારે ને તો 50 100 ઘોડા ભેગા કરે. અને એની બાજુમાં છે મયુરભાઈ રાજકોટથી, એ પણ એવા ગજબના શોખીન છે અને બીસુભાઈના પરમ મિત્ર છે, એ પણ આપણી સાથે છે આજે.
સંજયભાઈ અમારા ઘોડાના ખાસ શોખીન, અશ્વપ્રેમી છે અને અશ્વની બહુ સારી સંભાળ રાખે છે. અને અશ્વ કઈ રીતે ટેલેન્ટ કરવું, અશ્વ કે કયા ગુણ હોવા જોઈએ, એ બધી માહિતી બહુ સંજયભાઈ પાસે બહુ સારી છે. અને અશ્વ સવારી
મયુરભાઈ, તમે કાંઈ કહેવા માગો છો?
હા તો બીસુભાઈ
અશ્વ સવારી કેવડી થાય, કઈ રીતની થાય, એ બધી એને બહુ માહિતી છે. અને અમારે જયદીપભાઈ અને સંજયભાઈ બે રોજની ટાઈમ કાઢી અને રોજ આ 5-7 ઘોડાને તાલીમ આપે છે અને રખડવા રોજ લઈ જાય છે. એટલા માટે અમારા ઘોડા વધારે ટેલેન્ટ છે. હવે કદનો નરની દશામાં આવી ગયો છે આ ઘોડો. આ ધારી નો દેવાય એવી છે આ ઘોડી.
એટલે તો આપણે વેચી નહોતી.
હકીકત મને એમ હતું આ દઈ દેવાય. મેં આને કીધું આ શું રાખ્યું છે? હા, આ બહુ ઘોડી એ હાલી જતી હોય કે અરબી કઈ ટાઈપ હાલે છે એ કઈ સમજાતું નથી. અરબી ટાઈપ જ હાલે છે, રેવળ ન કહેવાય, માથે હલવાનું છે. હવે કદનો નરની દશામાં આવી ગયો છે આ ઘોડો.
એને કામ કરીએ તો
વાહેરું બહુ છે પાટા મારે.
કેમ લાઈવ બંધ થઈ ગયું?
ના કરી દો.
કેમ લાઈવ આડું કર્યું?
રેડી.
નાનો વસેરો હતો ને ઠેક છે વિશાલ. નાના વસેરો લેતો. પાછું મૂકી દે.
પાછું એમ છે.